ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકાના કોડીનાર નજીકના પીછવી ગામ પાસે ટ્રેન અને ખાનગી બસ વચ્ચે આજે અકસ્માત થયો હતો. જુનાગઢ તરફથી આવતી અને દેલવાડા જતી મીટર ગેજ ટ્રેન પોતાની ગતિમાં આવતી હતી, ત્યારે ટ્રેક નજીક આવેલા ખુલ્લા ફાટક પરથી હરમડિયાથી ગીરગઢડા જતી ખાનગી ટ્રાવેલ્સની બસ ફાટક પસાર કરી રહી હતી. તે જ સમયે ટ્રેન પસાર થતાં બસ ટ્રેનની અડફેટે આવીને પલટી ગઈ હતી. સદભાગ્યે બસમાં ડ્રાઈવર, ક્લીનર સહિત માત્ર 3 લોકો જ હોય અકસ્માતમાં સામાન્ય ઘાયલ થયા હતા. ટ્રેન અને બસ વચ્ચે અકસ્માત થતાં જ ટ્રેનના ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી ટ્રેનને તાત્કાલિક થોભાવી દીધી હતી. આથી કોઈ જાનહાનિ થઈ ન હતી. આસપાસના ખેતરોમાંથી લોકો દોડી આવ્યા હતા અને ઘાયલોને 108 દ્વારા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ગીર સોમનાથ જિલ્લામાં ટ્રેન અને બસ વચ્ચેનો આ અકસ્માત પ્રથમવાર થયો હોવાનું લોકો કહી રહ્યા છે. ગીરગઢડાથી તાલાળા સુધીમાં આ મીટર ગેજ લાઇન પર અનેક ખુલ્લા ફાટકો આવેલા છે. ફાટક પર રેલવે દ્વારા નિયત કરાયેલ કોઈ વ્યક્તિ ક્યારેય હોય અને ક્યારેક ન પણ હોય તેવું બને છે. ફાટકમાં બેરિકેડ લગાવેલા ન હોય. ટ્રેન આવવાના સમયે હાજર વ્યક્તિ દોરી બાંધીને પસાર થતા વાહનોને રોકવાનો પ્રયત્ન કરે છે. પીછવી ગામ પાસે આજે ટ્રેન અને બસ વચ્ચે થયેલા અકસ્માતનું કારણ સ્થાનિકો આ ખુલ્લા ફાટકને ગણાવે છે. ખાનગી બસ મોટે ભાગે ખાલી હોવાના કારણે તેમજ ટ્રેન ચાલકે સમય સૂચકતા વાપરતા આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. સ્થાનિકોની માંગ છે કે જામવાડા કરતાં પણ અહીં ટ્રાફિક વધુ રહે છે. દરરોજ 1000 જેટલા વાહનો અહીંથી પસાર થાય છે, ત્યારે રેલવે વિભાગ દ્વારા ખુલ્લા ફાટકોમાં વ્યવસ્થિત રીતે બેરિકેડ લગાવીને કાયમી ફાટકમેન અહીં રાખવો જોઈએ તેવી માંગ કરાઈ છે.
પીછવીની ફાટક ઉપર, પીછવી હડમડિયાની વચ્ચે જે ફાટક છે ને, રેલવે ફાટક, એની નીચે આ ટ્રેન અને બસનો બેનો અકસ્માત બન્યો. એ તો જે તે સમયે સ્થળ ઉપર તો હાજર નહોતા, પણ લોકોનું કહેવાનું એવું છે કે જ્યાં રોકવા માટે લોકો રાખે છે એ કદાચ નહોતા એવું કહેવામાં આવ્યું છે.
મારું નામ હરસુખભાઈ વીરાભાઈ રાઠોડ. તેમાં ફાટકે વાહન વ્યવહાર વધી જાય છે ને આ અહીંયા જાંબાળા રોડ કરતાંય વધારે અહીં વાહન આવે છે, પણ ટૂંકમાં અહીંયા કોઈ જાળવણી ન હોય એના હિસાબે અહીં ખરેખર ફાટક કમ્પ્લીટ પેક હોવી જોઈએ. ખાલી દોરી હોય તો દોરીના આધારે તો માણસનું ધ્યાન પીડ્યું ન પડ્યું, ભૂલ ખાઈ જાય. માણસને ઉજાગરો હોય ડ્રાઈવરને તો ભૂલ ખાઈ જાય, આવું થઈ શકે. આમાં તો બસ ખાલી હતી, ભરી હોય તો કેટલું માણસ મરી જાય.
આ કયો રોડ છે?
આ રોડ છે ગીરગઢડા, ગીરગઢડા સોમનાથથી થ્રુ લાગે.
આજે શું છે બનાવ, શું આજે બન્યો?
આજે ટ્રાવેલ્સમાં ડાયરેક્ટ ટ્રેન ભટકાઈ ગઈ.
ડાયરેક્ટ ભટકાઈ?
હા, ડાયરેક્ટ. એટલે બસ બગડી હોય અથવા બ્રેક કરવા જાય ન જોઈએ, એ કાંઈ આપને જાણ નથી, બરાબર?
તો એમાં કેટલાક લોકો સવાર હતા, કોઈને લાગ્યું?
નહીં, ક્લિન્ડર ને ડ્રાઈવર બે જ હતા, બીજો કોઈ હતું નહીં.
નસીબદાર કે
એટલા નસીબ હારા એટલે જાનહાની થઈ નહીં.
કાલે હોત તો 20 જણા જાન
તમારી શું માંગ છે?
અમારી માગ એ છે, કાયદાર ગેટ હોવું જોઈએ, અહીંયા દરવાજાવાળો ગેટ હોવો જોઈએ. જામવાડા જે છે ને એવો હોવો જોઈએ. જેટલા જામવાડા વાહન નીકળે એથી વધારે અહીં નીકળે.
GDC NEWS સાથે કે કે પાઠક, ગીર સોમનાથ.